ભારત માટે વધુ એક સારા સમાચાર છે. ભારતે ફરી એક વખત વિશ્વમાં ડંકો વગાડી દીધો છે અને જાપાનને પછાડી વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર હવે ભારત બની ગયું છે. ભારતે સત્તાવાર રીતે જાપાનને પછાડીને વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયું છે. નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમે ચોવીસ મેના રોજ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું અને તેમાં તેમને આ માહિતી આપી છે, જે પ્રમાણે ભારતે તેની ઇકોનોમિક પોલિસીને કારણે આ સિદ્ધિ મેળવી છે. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ એટલે કે આઈએમએફના ડેટાને ટાંકી અને તેમને દેશ સમક્ષ આ માહિતી આપી છે કે આપણે હવે ચોથા ક્રમની સૌથી મોટી અર્થવ્યવસ્થા છીએ. આપણે ચાર ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બની ચૂક્યા છીએ અને આજે જાપાન કરતા ભારતની અર્થવ્યવસ્થા મોટી છે. હવે ફક્ત અમેરિકા, ચીન અને જર્મની ભારતની આગળ છે તેવું નીતિ આયોગ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત તેમણે કહ્યું છે કે જો આપણે આપણી યોજના અને આપણા વિચારો ઉપર ટકી રહીશું તો આપણે અઢીથી ત્રણ વર્ષમાં ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાનો જે લક્ષ્યાંક છે તેને હાંસલ કરી શકીશું. આ ઉપરાંત ભારત જાપાનને પાછળ ધકેલીને ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા કેવી રીતે બની ગયું તે અંગે જો હું આપને વાત કરું તો આઈએમએફના એપ્રિલ બે હજાર પચીસના વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ મુજબ ભારતનો નોમિનલ જીડીપી ચાર પોઈન્ટ એકસો સિત્યાસી ડોલર ટ્રિલિયન સુધી પહોંચી ગયો છે, જે જાપાનના ચાર પોઈન્ટ એકસો છ્યાસી ડોલર ટ્રિલિયનના અંદાજિત જીડીપી કરતા થોડો વધારે છે. તો ભારતની આ સિદ્ધિ મજબૂત સ્થાનિક માંગ, અનુકૂળ વસ્તી વિષયક વલણો અને નીતિગત સુધારાઓને કારણે છે અને ભારતનું અર્થતંત્ર વાર્ષિક છ થી સાત ટકાનો વિકાસ દર પણ જાળવી રહ્યું છે, જ્યારે જાપાનના અર્થતંત્રને વૈશ્વિક વેપાર તણાવ અને નીતિગત ફેરફારને કારણે આ મોટું નુકસાન થયું છે. તો જાપાનનું અર્થતંત્ર આપણાથી પાછળ રહી ગયું છે, તો તેના કેટલાક કારણો પણ છે, તેના વિશે ચર્ચા કરી લઈએ. તો જાપાનનું અર્થતંત્ર ઘણા બધા પડકારોનો અત્યારે સામનો કરી રહ્યું છે, જેમાં એક છે લો ગ્રોથ રેટ, એટલે કે આઈએમએફના અંદાજ મુજબ બે હજાર પચીસમાં જાપાનનો જીડીપી વૃદ્ધિ દર માત્ર ઝીરો પોઈન્ટ ત્રણ ટકા રહેવાની ધારણા છે, જે ભારતના છ પોઈન્ટ પાંચ કરતા ઘણો બધો ઓછો છે. બીજું કારણ છે વસ્તી વિષયક કટોકટી. જાપાનની વૃદ્ધ વસ્તી અને નીચા જન્મ દરે શ્રમબળને ખૂબ જ મર્યાદિત કરી દીધું છે. ત્યારબાદ ત્રીજું અને મહત્વનું કારણ છે ગ્લોબલ ટ્રેડ તણાવ, એટલે કે યુનાઇટેડ સ્ટેટ્સ અને અન્ય દેશો દ્વારા લાદવામાં આવેલા ટેરિફ અને વેપાર નીતિઓને જાપાનના નિકાસ આધારિત અર્થતંત્રને ખૂબ મોટી અસર કરી છે. ત્યારબાદ આવે છે આર્થિક સ્થિરતાની કમી, એટલે કે જાપાનનું અર્થતંત્ર ઘણા દાયકાઓથી સ્થિર થવા માટે ખૂબ જ સંઘર્ષ કરી રહ્યું છે, જેના કારણે તે ભારત જેવા ઝડપથી વિકસતા દેશોથી અત્યારે પાછળ રહી ગયું છે.
તો ભારતની આર્થિક પ્રગતિ સામાન્ય લોકો પર ઘણી સકારાત્મક અસરો કરી શકે છે, જેના આપણે ચર્ચા કરીશું. ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા એક તો નવી નોકરીઓનું સર્જન કરશે અને ગુજરાતમાં અને ભારતમાં હાલ જે રોજગારીને લગતા પ્રશ્નો છે તેમાં રાહત મળી શકે છે. ખાસ કરીને ટેકનોલોજી, ઉત્પાદન અને સેવા ક્ષેત્રમાં જીડીપી અને રોકાણમાં પણ વધારો થવાથી માળખાગત સુવિધાઓ, આરોગ્ય અને શિક્ષણમાં પણ સુધારો થશે. વધતી આવક અને મધ્યમ વર્ગનો વિકાસ ગ્રાહક માલ અને સેવાઓની માંગને વેગ આપવામાં આવશે. આવકનું અસમાન વિતરણ અને ફુગાવા જેવા પડકારો હજુ પણ ચાલુ રહી શકે છે, જેનો સરકારે ચોક્કસ સામનો કરવો પડશે. તો હાલ જીડીપીના આધારે આ સમગ્ર જે ગણતરી છે તે થતી હોય છે. ત્યારે આ જીડીપી શું છે તેની આપને વાત કરું તો જીડીપીનો ઉપયોગ અર્થતંત્રના સ્વાસ્થ્યને ટ્રેક કરવા માટે થાય છે. તે આપેલ સમયગાળામાં દેશના ઉત્પાદિત તમામ માલ અને સેવાઓનું મૂલ્ય દર્શાવે છે. આમાં એવી વિદેશી કંપનીઓનો પણ સમાવેશ થાય છે જે દેશમાં રહીને ઉત્પાદન કરતી હોય છે. આમ મુખ્યત્વે જોઈએ તો જીડીપી બે પ્રકારના હોય છે, એક તો રિયલ જીડીપી અને બીજો હોય છે નોમિનલ જીડીપી. રિયલ જીડીપીમાં માલ અને સેવાઓનું મૂલ્ય મૂળ વર્ષના મૂલ્ય અથવા તો સ્થિર ભાવે ગણવામાં આવે છે. હાલમાં જીડીપીની ગણતરી માટેનો આધાર વર્ષ બે હજાર અગિયાર અને બે હજાર બાર છે, જ્યારે નોમિનલ જીડીપીનું કેલ્ક્યુલેશન કરંટ પ્રાઇસ પર કરવામાં આવતું હોય છે. જીડીપીની ગણતરી કરવા માટે એક સૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે, જે છે G D P is equal to C plus G plus I plus N X. અહીંયા સી છે અર્થ પ્રાઇવેટ કન્ઝપ્શન, જીનો અર્થ છે ગવર્મેન્ટ સ્પેન્ડિંગ, આઈનો અર્થ છે ઇન્વેસ્ટમેન્ટ અને એનએક્સનો અર્થ થાય છે નેટ એક્સપોર્ટ. જીડીપી ઘટાડવા અથવા તો વધારવા માટે ચાર મહત્વપૂર્ણ એન્જિન કામ કરતા હોય છે, જેની પણ આપને વાત કરું. જેમાં પહેલું છે તમે અને હું. તમે જે કંઈ ખર્ચ કરો છો તે આપણા અર્થતંત્રમાં ફાળો આપે છે. બીજું છે પ્રાઇવેટ સેક્ટરનો બિઝનેસ ગ્રોથ, તે જીડીપીમાં બત્રીસ ટકા જેટલો ફાળો આપતું હોય છે. ત્રીજું છે સરકારી ખર્ચ, જેનો અર્થ થાય છે કે સરકાર માલ અને સેવાઓના ઉત્પાદન પર કેટલો ખર્ચ કરી રહી છે તે જીડીપીમાં અગિયાર ટકા જેટલો ફાળો આપતું હોય છે. અને આ ઉપરાંત છેલ્લું અને ચોથું છે ચોખ્ખી માંગ, એટલે કે આ માટે ભારતની કુલ નિકાસમાંથી આયાતને બાદ કરવામાં આવે છે. કારણ કે ભારતમાં આયાત એ નિકાસ કરતાં વધુ છે, તેથી જીડીપી પર તેની અસર પણ નકારાત્મક પડે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. નમસ્કાર.